આ ડ્રોન શો તમને વિડીયોમાં આગળ જોવા મળવાનો છે. જે આપણે ડ્રોન શોના બધા દ્રશ્ય લીધા છે એ તમને વિડીયોમાં આગળ જોવા મળશે.
કા મિત્રો જોયું તમે, આજે ફરી એકવાર આપણે લોયા ધામની અંદર આવી ગયા છીએ. જે આજે મિત્રો તમે ખૂબ મજા અને મોજ જ આવશે, કારણ કે આજના વિડીયોની અંદર તમને જોવા મળશે મિત્રો ડ્રોન શો જોવા મળવાનો છે. જે ડ્રોન શો આજે આપણે સ્પેશિયલ મિત્રો સ્પેશિયલ આજે લેવા અને સહીને આવ્યો છું. મિત્રો તમને બધાય મેં વિડીયો દેખાડ્યા છે અને ડ્રોન શોનો આજે આપણે ફોન આવ્યો કે ડ્રોન શો આજે છે, આજનો સમય આજે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ બે હજાર પચીસ મિત્રો, એમ ચોવીસ મગજમાં હાલે છે. તો હવે મિત્રો તમને ખાસ વાત કરું તો અહીંનું અત્યારે હજુ પણ કેટલું પબ્લિક છે એ પણ હું તમને દેખાડી દઈશ અને પછી આપણે જોવા જવાના છીએ અહીંથી, કારણ કે ગાડીનું એટલો ઠાસ લાગી ગયો હોય પછી હાલે એવું જ નથી. પછી હવે ધીમે ધીમે આ કેટલું પબ્લિક છે દેખાડે અને પછી આપણે જવાના છીએ ડ્રોન શો જોવા સીધા. અમારે સાથી મિત્રો આવ્યા છે અમારી સાથે સાથે, આ છે મયુરભાઈ અને આ છે ગોયાભાઈ, જે અમારી સાથે છે આજે તમે જોયું. અને આ સંસ્કૃતિ પ્રદર્શન છે અને ટિકિટ બારી આગળ તમે જોઈ શકો છો કેટલી ગર્દી છે મિત્રો. આ કણે પબ્લિક નહીં હોય તો આજે પણ એક લાખ પબ્લિક હશે મિત્રો, કારણ કે દર દર દિવસે રોજ એટલું પબ્લિક થાય છે. આ તમે જોઈ લો. અને વાહન અમે જે અમારી ગાડીઓ મૂકીને આવ્યા છે અહીંયા માણા તે માન માન ગાડી મૂકે એવું મળ્યું છે મિત્રો. આવી રીતનું એક પબ્લિક છે, તમે જુઓ બધી બાજુ પબ્લિક પબ્લિક છે. તમને પહેલાં પબ્લિક દેખાડી દો અને પછી ધીમા ધીમા ચાલી અને પછી આપણે જવાનું છે ડ્રોન શો જોવા. આજે મિત્રો તમારા જેના ભાગમાં હોય ને એને જોવા મળે. આ આપણે સમાચાર મળ્યા કે આજે ડ્રોન શો એટલે સહીન જોવા આવ્યો છું. પહેલાં તમને એનું લોકેશન દેખાડી દઉં મિત્રો. આવી રીતનું પબ્લિક છે અને આ મેળો આ તમે જોવો મિત્રો, આ જગ્યાએ મેળો છે. એ અમારે જો સતરેડાથી રાણાભાઈ આવ્યા છે અને જઈ રહ્યા છે મેળામાં. મેળામાં જઈશો ને, મેળામાં જઈ રહ્યા છે. અને આપણે મિત્રો મેળામાં આજે નથી જવાનું અને બોટાદ જઈને આવ્યા એના તમે વિડીયો જોયા છે. અને પછી અમે જઈ રહ્યા છીએ ડ્રોન શો જોવા. તમને વાત કરશું તો આપણે રોડેથી ખૂબ ગરદી છે. ઘણા બધા પૂછતા હોય છે કે લોયા ધામ ક્યાં આવ્યું, તો રાણપુર તાલુકો લાગે છે અને લોયા ગામ છે અને બોટાદ જિલ્લો લાગે છે. તમે મિત્રો ગમે ત્યારે આવો તો રોડેથી અંદર આવો એટલે આવતા જ રાણપુરથી આવતા હોય તો રોડ ઉપર જ મળશે તમને. આ જગ્યાએ મેળો છે અને ટિકિટનું તમને દેખાડ્યું અને ગાડીઓની એમ કે આજે આપણે કીધું એમ મેળામાં નથી જવાનું, કારણ કે મેળામાં બધો ટાઈમ વજે તમને નવું કંઈ દેખાડી નહીં શકીએ. તો અમે મિત્રો ઝાઝો ટાઈમ નહીં બગાડીએ અને ડ્રોન શો જોવા માટે જઈશું, કારણ કે હમણાં ઘડીક હાલતું પણ અત્યારે બંધ થઈ ગયું છે. ચાલુ હોય તો આપણા ભાઈ મિત્રો જો બાઇકમાં હોય તો જોવા મળશે, જેમ કીધું એમ મને પણ.
કેટલો પબ્લિક છે રોડે તમે જોવો મિત્રો, હાલે એવું નથી, હાલે એવું હાલીને જવું હોય ને તોય જગ્યા નથી. મારી ગાડી જાય છે અને હાલવાની થોડીક પણ જગ્યા નથી અને ગાડી મૂકી દે અને હાલીને ગમે તમે જઈ રહ્યા છીએ. તમે જુઓ, આ પ્રકાશભાઈને એમને ભેગા થઈ ગયા છે અને એમને કીધું કે ડ્રોન શો પૂરો થઈ ગયો. ભાઈ પાછા વળ્યા છે, આપણા ભાગમાં નહીં હોય, રોડેથી અમે જોયું હતું પણ ગરદી એટલે થઈ જાય ને રોડમાં અમારે એક કલાક હોય છે તો ટાઈમ પૂરો થઈ ગયો. શું કેવું પ્રકાશભાઈ,
હા, ટાઈમ પૂરો થઈ ગયો અને આમ મેળો હે, મેળામાં જોયા જેવું હે, એટલે જવાય.
મેળામાં જવું હોય ને?
થઈ ગયું બહુ.
હે જઈ મેળામાં, મેળામાં મોજ કરાવશું. તમે વાહનની ગરદી જુઓ, લગભગ અંદર જે હાલે એવું નતું, હાલે એવું નતું. એક કલાક હાલ્યો ને હું ત્યાં પહોંચ્યો નહીં ને ત્યાં ડ્રોન શો પૂરો થઈ ગયો. એટલે ત્યાંથી વળી ગઈ પાછા. ભાઈબંધે કીધું કે અહીં પાછા વળી જાવ, નહીં પહોંચો, ત્યાં કઈ ઠેકાણા નહીં પડે. તો તમે હજુ જુઓ, હે અહીંયા પાછું જવામાં પાછી અમારે કલાક બગાડવાની મેળાની અંદર જવામાં, કારણ કે આજે પબ્લિક જ એટલું છે મિત્રો. તમે જોવો ને નજર પોગે ને ત્યાં સુધી પબ્લિક ને વાહન, કારણ કે રોડ છે નાનો, આમાં સામે વાહન મળે ને તો હલવાય એવું છે. આ તમે જોજો, એ જો ગાડીને છકડો બી જો હલવાનો જો આમ. ઓહો મિત્રો, જો તમે ગરદી થઈ જશે અને ડ્રોન શો કદાચ તમારે જોવાનો વિચાર હોય તો નીકળી જાય. ડ્રોન શો તમારે જોવાનો વિચાર હોય કદાચ તો બીજી રીલો જોઈ લીજો, આપણામાં જોવા નહીં મળે, કારણ કે થઈ ગયું તો મોડું, તમને જેમ વાત કરી એમ. હવે સીધા મેળામાં ધીમા ધીમા જઈ રહ્યા, પાછા વળ્યા બે કિલોમીટર જોવા માટે મિત્રો. બે કિલોમીટર હું હાલ્યો પણ પબ્લિકની અંદર એવા હલવાણા કે કોઈ જગ્યા જ નથી ગાળો, અને હજુ એટલી પબ્લિક ટ્રાફિકની અંદર જ છે. રોડ બધા નાના છે, બહુ હકડાઈ જેવું છે, એટલે એના હિસાબે આપણે ટાઈમે પહોંચી ન હોય કે તમને હું મિત્રો દેખાડી ન હોય કે આપણે વાત કરી કે ડ્રોન શો હું દેખાડીશ, પણ આવી બધી તકલીફ પડી. જોવો તમે, આ બધું વાહન જ છે, જ્યાં નજર પોગે ત્યાં સુધી, અને પબ્લિકને વસાડે. હજુ હલવાણો હું અહીંથી ઉતરવાનો પ્લાન કરી રહ્યો હું. આ ઉતરીને સીધા અમે આપણે મેળામાં જઈશું.
મિત્રો, હું ચારનો તમને ના પાડી રહ્યો છું કે ડ્રોન શો જોવા આપણામાં નહીં મળે, પણ જે મારા સાથી મિત્રો એક ત્યાં હતા અને એમને વિડીયો લીધા છે તો એમની પાસેથી આપણને મળી રહ્યા છે. એટલે ડ્રોન શો આજે તમને દેખાડી રહ્યો છું કે કેવી રીતનો ડ્રોન શો હોય. ડ્રોન શો એટલે મિત્રો કે ડ્રોન ઉડાડ્યા હોય અને એની અંદરથી આકાશની અંદર ચિત્ર બને. તમે જુઓ, આ ભગવાનનું ચિત્ર બન્યું છે, સ્વામિનારાયણ ભગવાનના જે, અને બધા દ્રશ્ય નોખા નોખા બધા બનવાના છે અને એ તમને હું દેખાડવાનો છું. મિત્રો, તમને દેખાડ્યું કે ગળદીની અંદર હું કેટલો ટ્રાફિકની અંદર નહોતો પહોંચી શક્યો અને આપણે થોડુંક મોડું થઈ ગયું હતું, એના માટે મેં તમને કીધું પણ કે ડ્રોન શો જોવા નહીં મળે આગળ, એવું પણ બોલ્યો હું બે ત્રણ વાર, પણ પછી પાછા વિડીયો મળી રહ્યા તે વાંધો ન આવ્યો.
મુક્તિ મુનિવર મહોત્સવ, શ્રી મુક્તિ મુનિવર મહોત્સવ. મિત્રો, આવી રીતના બધા દ્રશ્ય બની રહ્યા છે. તમે તમને દેખાડી રહ્યો છું કે ડ્રોન શોની અંદર આવી રીતનું કંઈક આયોજન હતું. હજુ નોખા નોખા જે ચિત્ર બનવાના છે એ બધાય તમને દેખાડી રહ્યો છું. હવે બની રહી છે મિત્રો, પૃથ્વીનો ગોળો બની રહ્યો છે. એ તમે જુઓ કેવી રીતનો આવી રીતનું કંઈક બનતું હોય છે મિત્રો. અને આવી રીતનો કંઈક ડ્રોન શો હોય છે.
મિત્રો, તમને ડ્રોન શોની અંદર મજા આવી હોય તો પાછા આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, એટલે અવારનવાર આપણા લોયાના તમને હરેક ભાગ આપ્યા છે.
જે.
જે પાંચ ભાગની અંદર લોયાના ચાલુ થયા મેળો તારનો તમને દેખાડી રહ્યો છું. સંસ્કૃતિ પ્રદર્શન દેખાડ્યું છે, તમામ ભાગ આપણે દેખાડ્યા છે. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને ફેસબુકની અંદર જોતા હોય તો આપણા પેજને તમે ફોલો કરજો. આ હતું. અરે લાઇક કરવાનું મિત્રો પાછા ભૂલતા નહીં. ઘણા બધા લાઇક પણ નથી કરતા કે એના નહીં તમારા કંઈ પૈસા લાગી. આ ડ્રોન શો એ મિત્રો આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. જે હતું એ રીતનું આપણે બધું દેખાડ્યું છે અને કેટલું પબ્લિક છે એ પણ તમે જુઓ કે કેટલું પબ્લિક છે. તમને વાટમાં પણ કીધું કે મારે નહીં થઈ હોય તો એક કલાક હું ચાલ્યો ને તો આ પહોંચી નહોતો એ ગયો.
આ મુક્તાનંદજીએ ભરેલી સમર્પણ અને નિર્માનીપણાની સહજાનંદી ચેતના શું માત્ર લોયાની ભૂમિ ઉપર જ છે?
હવે જે નવા ચિત્ર બનવાના છે એ દેખાડી દઉં કે કયા કયા બનવાના છે.
નજર ઊંચી.
અશ્વિનભાઈ ચણા ખાઈ રહ્યા છે, પ્રેમભાઈ બે આવી ગયા મેળામાં. પેલા ચણા ખાઈ જાય છે ને ભાઈ. અમારે અશ્વિનભાઈ પેલા હે ને નાસ્તો તો પેલા જ હોય, મેળો પછી જગડોળ ને એવું. ભાઈ ભાઈ જાય છે ને ભાઈ મેળામાં, જાય મેળામાં બધા. ઉલકોર તો અમે ડ્રોન શો જોવા ગયા હતા, પબ્લિક પબ્લિક હતું, તે હાલ એવું જ નતું. પાછા આવ્યા ને ત્યાં ટાઈમ પૂરો થઈ રહ્યો મેળો ને. આંજલી નહીં જામે, આંજલી નહીં જામે. હવે આવી રીતના તમે જો હજુ ગરદી છે અને આપણે જવી સીધા મેળામાં જઈ રહ્યા છીએ અને બધી બાજુ પબ્લિક છે. હાલો અશ્વિનભાઈ, અમે જવા દઈએ હવે મેળામાં. હવળે હવળે ધીમા ધીમા જઈએ મેળામાં, ઘડીક મેળાની મોજ કરી. આપણે કાલે પણ તમે જોયું, આપણે બોટાદ ગયા હતા. પછી આજે આજે મિત્રો આપણે આવી ગઈ છે લોયા, તમને જેમ કીધું એમ પબ્લિક બહુ છે. તો બોટાદ કરતા મિત્રો જાજુ પબ્લિક હોય છે લોયામાં. આપણે પણ લોયા લોયા ધામની અંદર વારંવાર આપણા બધા વિડીયો તમને જોવા મળ્યું છે કે ત્યાં કરતા તો બહુ જાજુ એટલે જાજુ પબ્લિક છે. આવું બધું વેચવાનું ચાલુ છે અને અધર ઉડી રહ્યા છે ફરફરિયા. આવી રીતનું બધા સ્ટોલ તમે જોતા જાઓ. અને સૂતર ફેણી વાળા ભાઈ સૂતર ફેણી વેચી રહ્યા છે. કેટલા ને મિત્ર બોલી જોઈ ગયો આપણો બ્લોગ જોયો એટલે મિત્ર બોલી નો કે મેં પૂછે ને કેટલાની શું કરી વેણી, તો જોવું પડે. પ્રદીપ અમારો વાયાનો જાય એટલે જો છૂટો પડી જાય. હવે આપણે મિત્ર આ ભેગા થઈ ગયા છે,
બ્લોગર મળી ગયા.
પહોંચી ગયા છે ઠેઠ આપણે મેળાની અંદર. જ્યાં તમે જુઓ મેળાની અંદર શોર શરાબો થઈ રહ્યો છે અને અહીંયા આપણે દેખાડ્યું તમને સો રૂપિયામાં હજાર રૂપિયા જીતો, બે મિનિટ ટીંગાઈ રહેવાનું. અને અહીંથી ચાલુ થઈ ગયું છે. ડીશ છે તરબૂચની ડીશ, ઠંડા પીણા ભેળ બનાવે છે. આગળ છોકરાની રમત ઓલો ઠેકવાનું છે છોકરાને. પછી બ્રેક ડાન્સ છે, ઉડી, ચકડોળ, આવી બધી ગરદી છે મેળાની અંદર મિત્રો, લોયા ધામની અંદર. પછી ધીમા ધીમા જો આગળ આપણે આગળ જઈએ છીએ, તમને અમુક બધી વસ્તુ સારી સારી વસ્તુ દેખાડી દઉં.
મેળાના મિત્રો ફૂલ મોજ કરવાની છે. તમે જુઓ તો મગર ઉડી, જે મગરવાળા બ્રેક ડાન્સમાં બેઠા એ લોકો એટલી રાયડું પાડી દે એની કોઈ સીમા નથી. અને બધા ચકડોળ છે નોખા નોખા. ઓલો ચકડોળ મોટો ચકડોળ રહ્યો ને એ બંધ છે. અને છોકરા રમી રહ્યા ને કૂદકા મારી રહ્યા. જોવો તમે કેટલી પબ્લિક છે, કેટલું બધું પબ્લિક છે મેળાની અંદર. અને આ તમે જોઈ રહ્યા છો આડી ચકડી. આ ચકડીની અંદર તમે એકવાર બેહો એટલે ચક્કર ન આવે તો પૈસા પાછા. મિત્રો આ ચકડીની અંદર કેટલાય તો ચક્કર ખાય બહાર નીકળે ને પછી એટલા ચક્કર ખાતા હોય એની કોઈ સીમા નથી. અને મગર, રેલવેવાળી મગર છે, જે રેલવે જ્યાં મોર મિત્રો મગરનું ચિત્ર હોય એટલે આપણે મગર કેવી છે. આવી રીતનો કંઈક લોયાધામનો મેળો છે.
ચાલુ હતું અને ટાઈમ કંઈક મારે એક કલાક જેવો રોડમાં વહી ગયો, એના હિસાબે આપણે નથી દેખાડી ગયું. પણ હવે આજનો બ્લોગ અને આજનો વીડિયો આપણે પૂરો કરવા જઈ રહ્યા છીએ. જે ફરી ફરી કંઈક એવું સારું જોવાલાયક હશે ત્યારે આપણા પાસે આવશું અને તમને દેખાડશું. મજા આવી હોય આજના બ્લોગની અંદર તો સબસ્ક્રાઈબ કરી વળજો અને તમે ફેસબુકની અંદર જોતા હોય તો આપણા પેજને ફોલો કરજો મિત્રો. અવારનવાર સારા સારા અને ધાર્મિક વીડિયો આપણે જે લાવી છે અને દેખાડતા રહેવી છે. તો મિત્રો રજા આપજો, ફરી મળીશું નવા વીડિયો કે સાથ. ત્યાં સુધી મળશું ફરી એકવાર. જય માતાજી.